ચિરાગ બોરવેલના ગોડાઉન ઉપર mahisagar પોલીસે રેડ કરી છે. અંડરગ્રાઉન્ડ ટાંકીમાં અંદાજિત 300 લીટર શંકાસ્પદ diesel જથ્થો સીઝ કર્યો હતો. લુણાવાડા સોનેલા ગામે શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપી પાડી સેમ્પલ લઈ આગળની તપાસ શરૂ કરી છે. ચિરાગ બોરવેલ દ્વારા 2 દિવસ અગાઉ 24,000 લીટર diesel મંગાવ્યું હતું. આટલો મોટો જથ્થો ક્યાં વાપરવામાં આવ્યો અને ક્યાં લઈ જવામાં આવ્યો તેનો police ઝીણવટપૂર્વક તપાસ શરૂ કરી છે. આટલો મોટો જથ્થો ચિરાગ બોરવેલ દ્વારા કઈ જગ્યાએ વાપરવામાં આવ્યો તેની ઝીણવટપૂર્વક તપાસ બાદ જ ખુલાસો બહાર આવશે. શંકાસ્પદ ડીઝલના જથ્થાને લઈને સ્થાનિક લેવલથી કોઈપણ પ્રકારની મંજૂરી છે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે. હાલ પકડાયેલ શંકાસ્પદ ડીઝલના સેમ્પલ એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.